પ્રણામ. વંદે શાસનમ ગ્રુપ આપની સામે પ્રસ્તુત કરે છે Jayvantu Jinshasanam. તો ચાલો નિહાળીએ વર્તમાનકાલીન વિશિષ્ટ શ્રાવક શ્રાવિકાઓના અદ્ભુત અનુપમ અનુમોદનીય પ્રસંગો. આજે વાત કરવી છે કાંદીવલીના રંજનબેનની. પતિને અચાનક છાતીમાં દુખાવો થયો. ડોક્ટરે કહ્યું બાયપાસ કરવું પડશે. રંજનબેને પતિને કહ્યું પાલીતાણાની યાત્રા કર્યા વગર ઓપરેશન કરાવવું નથી. પતિ સાથે પાલીતાણા ગયા, દુખાવા વચ્ચે યાત્રા કરી અને ચમત્કાર સર્જાયો. પાછા આવી ડોક્ટરને બતાવ્યું તો ડોક્ટર કહે આમને કોઈ ઓપરેશનની જરૂર નથી. બીજી ઘટના બની. સળંગ વીસ ઉપવાસથી વ્યસસ્થાનકની ઓળી કરી રહેલા આ રંજનબેનને દસમા ઉપવાસે ખબર પડી કે પતિને પથરીનો દુખાવો ઉપડ્યો હોવાથી ઓપરેશન કરાવવું પડશે. દવાખાને જવાના બદલે દેરાસર પહોંચી ગયા. દાદાને અરજી મૂકી અને પતિની પથરી વગર ઓપરેશને નીકળી ગઈ. પરમાત્મા ઉપર અતૂટ શ્રદ્ધા ધરાવનાર આ શ્રાવિકાએ એકસો આઠ ચોવ્યાર અઠ્ઠમ, લગભગ ચોવ્યારથી માસક સમણ, વર્ધમાન તપની અડતાલીસ ઓળી ઠામ ચોવ્યારથી અને સિદ્ધિ તપ પણ ચોવ્યારથી કર્યા છે. ખરેખર આ શ્રાવિકાના શ્રદ્ધાના ચમત્કાર જોઈ હૃદય બોલી ઉઠે છે, અહો જિનશાસનમ, જયવંતુ જિનશાસનમ. પ્રણામ.